જુનાગઢથી સમાચાર. કારમાં આગ લાગવાની બની ઘટના. બસ સ્ટેશન નજીક અચાનક જ કારમાં આગ લાગી, જેના કારણે અફરાતફરી સર્જાઈ. આગ લાગવાનું કારણ જાણવા નથી મળ્યું. ફાયર વિભાગે જાણ કરતા આગ ઉપર કાબુ મેળવવા માટે તાત્કાલિક ઘટના સ્થળે પહોંચ્યા. સદનસીબે આગ ઉપર કાબુ મેળવી લેવાયો છે અને કોઈ જાનહાનિ નથી થઈ. બાંગ્લાદેશ હિંસાને લઈને ગુજરાત યુનિવર્સિટી સત્તાધીશો સતર્ક બન્યા છે. ગુજરાત યુનિવર્સિટીમાં અભ્યાસ કરતા બાંગ્લાદેશી વિદ્યાર્થીઓને અમદાવાદ ન છોડવા સૂચના અપાઈ. ગુજરાત યુનિવર્સિટીમાં બાંગ્લાદેશના વીસ વિદ્યાર્થીઓ અભ્યાસ કરી રહ્યા છે, જેથી ગુજરાત યુનિવર્સિટીના કુલપતિએ બાંગ્લાદેશી વિદ્યાર્થીઓ સાથે બેઠક કરી વિદ્યાર્થીઓને બે ઇમરજન્સી નંબર્સ પણ અપાયા છે. સોશિયલ મીડિયા પર સમજી વિચારીને પોસ્ટ કરવા અને અફવા પર ધ્યાન ન આપવા સૂચના આપી છે. ઘણા બધા વિદ્યાર્થીઓ છે બાંગ્લાદેશ તરફથી આવેલા કે જેઓ અત્યારે ગુજરાત યુનિવર્સિટીમાં અભ્યાસ કરી રહ્યા છે. બાંગ્લાદેશમાં અત્યારે જે સ્થિતિ છે તેને ધ્યાનમાં રાખીને ભારત સરકાર સતર્ક છે. બેઠકોનો દોર પણ કરવા શરૂ થઈ ગયો છે. સર્વદળીય બેઠક બોલાવવામાં આવી હતી, ત્યારે બાંગ્લાદેશમાં જે ઘટના બની રહી છે તેની અસર અમદાવાદમાં બાંગ્લાદેશના ગુજરાત યુનિવર્સિટીમાં ભણતા વિદ્યાર્થીઓ ઉપર પણ થઈ રહી છે.